ડીસામાં જેમ કે ફટાકડાની કંપનીમાં આગ લાગતા એકવીસથી વધુ શ્રમિકોના મોત થયા છે. અત્યારે હાલ સૌથી મોટી ખબર સામે મળી રહી છે. અત્યારે હાલના સમાચાર. નમસ્કાર, VDT Gujarati યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. અત્યારે હાલ મોટી ખબર સામે મળી રહી છે. વાત કરીએ તો અત્યારે હાલ ખબર પર એક નજર કરીએ તો ડીસા ગોડાઉન બ્લાસ્ટમાં ચાર મહિલાઓ અને ત્રણ બાળકો સહિત એકવીસના મૃત્યુ, મુખ્ય આરોપી ગોડાઉન માલિકની કરી છે ધરપકડ. વધુ વિગત જણાવે અત્યારે હાલ સમાચાર તરફ તો સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ડીસા ગોડાઉનમાં બનાસકાંઠા કલેક્ટર મહેર પટેલ મીડિયા સાથે વાત કરતા કુલ મૃત્યુઆંક એકવીસ સુધી પહોંચ્યો હોવાની પુષ્ટિ કરી હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. બનાસકાંઠા માટે સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. વધુ વિગત જણાવે તો અત્યારે હાલ બનાસકાંઠામાં મોડી રાત સુધીમાં મધ્યપ્રદેશના ઉચ્ચ અધિકારીઓએ પણ અહીં પહોંચવાના છે અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂરી થયા બાદ મૃતદેહોને મધ્યપ્રદેશ મોકલવામાં આવશે. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે મળી રહ્યા છે. બનાસકાંઠામાં મોડી રાતે જેમ કે સુધીમાં જેમ કે મધ્યપ્રદેશના ઉચ્ચ અધિકારીઓ પહોંચી રહ્યા છે.